Palanpur જે એરોમા સર્કલનો વર્ષોથી ટ્રાફિકની સમસ્યા છે, એ સમસ્યા હલ થાય એમાં આખા જિલ્લાના હિતમાં છે. અમે પોતે પણ એ હિતમાં જ છીએ. બ્રિજ બને, બાયપાસ નીકળે, પણ બંને બાજુ વહીવટી તંત્ર એ ખેડૂતો સાથે સંકલન કરીને કરે. ખેડૂતો ના નથી પાડતા કે અમે જમીન આપવા માંગતા નથી, જરૂર પ્રમાણે જમીન માગે અને એમાં પણ જે ખેડૂતોએ બિનખેતી કરાવ્યું છે એમને પૂરા ભાવ મળે અને નથી કરાવ્યું એમને પૂરા ભાવ નથી મળવાના, એમાં પણ વિસંગતતા છે. ત્યારે અમારી પોતાની ખેડૂતોને જે માગણી છે એ માગણી સરકાર ગ્રાહ્ય રાખે એ માટે કરીને એમના સુધી અવાજ પહોંચાડીશું. પણ એટલું ચોક્કસથી કહીશું કે 140 કરોડના ખર્ચે 3 વર્ષ પહેલાં બ્રિજ મંજૂર થયો હતો, તો કોના વ્યક્તિગત હિતો હતા જેથી કરીને 3 વર્ષ સુધી બનાસકાંઠાના લોકોને સમસ્યા ટ્રાફિકની ભોગવવી પડી? કયા સ્થાપિત હિતો હતા કે એમને બાયપાસ રોડ કઢાવવામાં ઇન્ટરેસ્ટ હતો? અને હજુ કયા સ્થાપિત હિતો છે કે જે ખેડૂતો સાથે સંકલન કરીને કામ કરવા માંગતા નથી ને માત્ર એ કઈ એમના બિલ્ડરો સાથેની સાંઠગાંઠ, અધિકારીઓને ફૂટ ઉપરના ભાવ અને વહીવટી તંત્ર છે ગાંધીનગર સુધીની સાંઠગાંઠ એ ખેડૂતોને જ્યારે હેરાન કરી રહી છે, ત્યારે એટલું ચોક્કસ કહીશ કે ખેડૂતોને કોઈ કોમવાદ, જાતિવાદને કોઈ પ્રોત્સાહન ન આપવું જોઈએ અને ખેડૂતો જે છે ખેડૂતની વ્યાખ્યામાં રહે. જ્યાં પણ દરેકને જે ક્ષેત્રની અંદર અન્યાય થાય એવા ક્ષેત્રોની અંદર આ જે રીતે ખેડૂતોની લડાઈ લડીએ છીએ એવી તમામની લડાઈ આવનાર સમયમાં લડશું અને આ ખેડૂતોને એમની માગણી મુજબ ન્યાય આપે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. એરોમાલુ સર્કલ એ વહેલામાં વહેલું એમાંથી જિલ્લાના લોકોને રાહત મળે એ કામ સરકાર વહેલામાં વહેલું કરે એવી હું અપેક્ષા રાખું.
અને રોડ બનાવવો જોઈએ અને એમાં વિકાસ પણ થાય અને ખેડૂતને નુકસાન પણ ન જાય એવું વિચારવું જોઈએ. અને આ કેટલાય બોરો અમુક કેન્સલ થાય છે અને કેટલાય લોકો અમુક જમીન વિહોણા થઈ જાય છે અને બોર કેન્સલ થાય એટલે બોરોનું તો પાણી મળે તો મળે, નહીં ફેર વળીને મળતું નથી. એટલે ખેડૂત માટે મોટું જન સંકટ આવીને ઊભું રહે છે. એટલે એના માટે સરકારે જે આ રોડ ઉપર છે એના ઉપર જ ઓવરબ્રિજ બનાવી અને આ રોડ કેન્સલ કરવો જોઈએ એ અમારો અભિપ્રાય છે.
ઓકે, તમારું નામ?
ચેલાભાઈ ગોદડભાઈ પટેલ.
ઓકે.
ભારત માતા કી જય. જે ભાઈ આ બાયપાસ નીકળ્યો છે એ તદ્દન ખોટો તો છે જ, છતાં લોકો ખેડૂતો 30 મીટરમાં સંમત છે. આ પુલ અહીંયા બની જાય તો કોઈને તકલીફ નથી. અને આજે આ કેટલા લોકો આયા, જેનો અમે સાથ સહકાર આપ્યો તો એ તો દેખાણો જ નથી, પણ જેનો અમે વિરોધ કર્યો હતો એ જ અમારી સાથે હતા. એટલે હવે સમય પાકી ગયો છે. આ માટે ધન્યવાદ છે. આજે અમારા જે હતા એમને હવે નામ પણ નથી કહેવું, છતાં ધન્યવાદ છે કે અમારા સાથે આવા તડકામાં અને આજે બધા ખેડૂતો ભૂખ્યા જ છે, કોઈને ચા પાણી પણ કર્યું નથી અને આયા. તો જો સરકારને રહેવું હોય તો હાલ સમય સારો છે, આ ખેડૂતોની વેદના સાંભળશે તો બરોબર છે, નહીતર લોકો આત્મવિલોપન પણ કરશે અને એમનો ન્યાય જરૂર લેશે. ગોધી ચીધ્યા માર્ગે જઈશું, ગાંધીનગર જઈશું, પણ છોડશું નહીં ને નહીં. અમારી સાથે ભગવાન. જય શિવ શિવ મહાદેવ.
અમારી ખેડૂતોની વેદના એવી છે કે જ્યારે આ બાયપાસ 300 ફૂટ ને 350 ફૂટ ને 200 ફૂટ ને હવે ઠોન ઠોન કંઈ માપણી કરી, અમને ખેડૂતોને કોઈ ખબર નથી. જ્યારે ખૂટ માર્યા ત્યારે ખબર જ પડી કે આ લોકો કેટલી મોટી પહોળાઈ રહી છે. એમાં ઓછામાં ઓછા 100 ખેડૂતો જમીન વગરના થઈ જાય છે, બરાબર. એક અમે ખેડૂત અમે પોતાના દાંતડા પર અમે જીવન ગાળા છે, અમારા છોકરા ભણાવે છે, અમારા પશુપાલન પૂરું કરે છે અને આ લોકો અમારી જમીન લઈ લી તો અમારો ગોમ છોડવાનો દાડો આવ્યો છે. તો અમારી માગત એવી જ છે કે તો બ્રિજ બનાવે અને બ્રિજ ના બનાવી કે તો એ જ અમારો રસ્તો છે કે બ્રિજ બનાવે તો અમારા ખેડૂત બચી શકે. એમાં 100 બોર જોઈએ છે, બોર અમે 20-20 બોર કરાયા પણ અમને પાણી મળતું નથી. તો અમારો બોર તોડે એ અમારા ખેડૂતનું પેટ કહેવાય. જો અમારું પેટ તોડી અને રોડ હાંકતા હોય તો પછી અમારે મરવાનો દાડો. અમે બોર તો નહીં જ તોડવા દઈએ અને અમારું પેટ તો નહીં જ તોડવા દઈએ. જ્યારે અમારા કમાવાનો રોટલો તોડી નાખે તો પછી અમારા ખેડૂતને જવું જોઈએ. આ અમારી પરિસ્થિતિ છે. જો સરકાર નહીં ઓપડે તો અમે ગાંધીનગર સુધી પણ રેલી કરીશું અને આગળ પણ આંદોલન કરીશું અને અમને ન્યાય મળશે તો અમને ખેડૂતોને જય હિન્દ.
શું નામ?